કેમ છો તમે? આજે આજે તો આપણે વીડિયો બનાવવાનો છે, પછી આપણે બેન લઈને જવાનું છે. ને જો આ તમને બધા શું કરે હું તમને દેખાડું. ને આ તો મારી ગીતા ફી છે, પછી તો મારી બેન છે, આ મારી બેન, આ મારી બેન છે, આ મોલા પણ મારી મમ્મી છે, આ ગીતા ફી છે, ને ઓલા પણ મીંદડી બસા, ને આ મીંદડી બસા જતા તમે જોતા હોય તો લીધા તો પછી તમે બાન દે. આ ઇધર બા છે. ને હવે જો બેન અહીંયા થઈ ગયા, બેન અહીંયા થઈ ગયા. ગીતા ફીરા કંઈ કામ કરે છે હવે. ને હું તમને હું તમને ગલગોટો દેખાડું, કેમ કે હવે એમાં ફૂલ ના હતા, પણ હવે આવવા રહ્યા છે, તો હું ગલગોટો દેખાડી દઉં. તો આ છે આપણે ગલગોટા. ને ગલગોટામાં તો નાના નાના ઓલા આવી ગયા છે ને તમને દેખાતું છે, એક એક અહીંયા આવી ગયું, એક અહીંયા આવી ગયું છે. તે ગલગોટામાં આવેલા છે. ને થોડાક દિવસ પછી આ ગલ એમાં ફૂલ પણ આવી જશે, ગલગોટા આવી જશે. ને આવી રીતે ફરીથી પાછી વાડી દેખાડી દો એકવાર. જો આ વાડી છે, જો આવડા ફૂલ છે. અને તમને કમેન્ટ તમે મોકલતા જ નથી, આ ઝાડું શું છે એનું નામ તો કંઈક હોવું જોઈએ ને. કમેન્ટમાં તમે કંઈક મોકલો એમ તમે નામ શોધી શકીએ. નામ અમને ખબર નહીં, અમને એને હાથ ઉગેલું છે. ને જો બદામ બદામ છે અહીંયા, જો દેખે છે. ને હવે હવે આપણે આ વીડિયો પૂરો કરીએ અહીંથી. ને જો હવે નવો વીડિયો જોવે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર ને કમેન્ટ કરી દેજો. Bye bye.